આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. ધરમપુર તાલુકાના ટીડીઓ સામે તલાટી મંડળ અને સરપંચ મંડળમાં ભડકો. ટીડીઓ કૃષ્ણપાલ મકવાણા દ્વારા ગ્રામ પંચાયતમાં તલાટી પાસેથી રૂપિયા 10,000ની માંગણી કરતા હોવાના ગંભીર આક્ષેપ તલાટી અને સરપંચોએ લગાવ્યા છે. તેમજ દરેક ગ્રામ પંચાયત પાસે પીએમ જનમન યોજનાના આવાસમાં પૂર્ણ થયા હોવા છતાં તલાટી અને સરપંચને નોટિસનો નિકાલ કરવા રૂપિયા 2 લાખની માંગણી કરાતી હોવાનો આક્ષેપ કરાયો છે. જોકે ઉપરોક્ત બાબતે ટીડીઓએ કોઈપણ પ્રતિક્રિયા આપવાની ના પાડી સૂચક મૌન ધારણ કર્યું હતું. ધરમપુર તાલુકાના 45થી વધુ ગામના સરપંચો દ્વારા ધરમપુરના તાલુકા વિકાસ અધિકારી કૃષ્ણપાલ મકવાણા સામે વિરોધ સાથે લેખિત ફરિયાદ જિલ્લા ભાજપ પ્રમુખ, ધરમપુર તાલુકાના ધારાસભ્યને, પ્રાંત અધિકારી અને ડીડીઓ અને કલેક્ટરને આપી છે. 45 ગામના સરપંચો દ્વારા સરપંચ સંઘના લેટરપેડ ઉપર આપવામાં આવેલા આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે ધરમપુર તાલુકાની દરેક પંચાયતોમાંથી તલાટીઓ પાસે 10,000ની મૌખિક માંગણીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ધરમપુર તાલુકાના એક ગ્રામ પંચાયત પાસેથી પીએમ જનમન યોજના હેઠળ આદિમ જૂથ યોજનામાં લાભાર્થીઓને આવાસ પૂર્ણ કરેલા હોવા છતાં પણ તલાટી સરપંચને નોટિસનો નિકાલ કરવા માટે 2 લાખની માંગણી કરવામાં આવી રહી છે. ધરમપુર તાલુકાની દરેક ગ્રામ પંચાયતને સમયસર કામો કરવાની વહીવટી મંજૂરી આપવામાં આવતી નથી, જેના કારણે વિકાસના કામો સમય મર્યાદામાં પૂર્ણ થતા નથી. તેમજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ યોજનાના કામો સંપૂર્ણ ચોકસાઈથી પૂર્ણ કર્યા પછી જ્યારે એસેટ રજૂ કરવામાં આવે ત્યારે બિલ પાસ કરવા પહેલાં પૈસાની માંગણી કરવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સાથે જ તલાટી મંડળ દ્વારા પણ તાલુકા વિકાસ અધિકારી વિરુદ્ધ લેખિત અને મૌખિક ધારાસભ્યને રજૂઆત કરાઈ છે. તેમજ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ટીડીઓ દ્વારા હાલમાં જ મિટિંગ બોલાવવામાં આવી, જેમાં તેમને ઘેટા બકરા તેમજ સેન્સ હિન્સ બોલી જાહેરમાં અપમાનિત કરવામાં આવી રહ્યા છે. આ મિટિંગ 2 કલાક ચાલેલી. આ મિટિંગમાં સતત 2 કલાક સુધી તમામ તલાટીઓને ખુરશી હોવા છતાં બેસવા ન દીધા અને ઊભા રાખતા એક કર્મચારી ચક્કર ખાઈને ઢળી પણ પડ્યો હતો. તેમ છતાં દયા ન દાખવી હોવાની ફરિયાદ તલાટી દ્વારા કરાઈ હતી. જોકે સમગ્ર બાબતે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા તમામ આક્ષેપો સાંભળ્યા બાદ ઉપરોક્ત બાબતે ટીડીઓ તેમજ ડીડીઓ સહિત અનેક અધિકારીઓને સંકલનમાં લઈ યોગ્ય નિર્ણય લેવાશેની ખાતરી આપી હતી. તો સરપંચ સંઘ દ્વારા પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ કલેક્ટરને લેખિતમાં આવેદન આપ્યું છે. સાથે જ આવેદન સાંસદ ધવલ પટેલને પણ મોકલવામાં આવ્યું છે. જોકે હાલ તો આ સમગ્ર બાબતે તાલુકા વિકાસ અધિકારીનો અમારી ટીમે સંપર્ક કર્યો તો તેમણે મીડિયા સમક્ષ કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપવા માટે ઇનકાર કર્યો હતો. તો બીજી તરફ સરપંચ મંડળ દ્વારા તલાટી મંડળ દ્વારા ડીડીઓને રજૂઆત કરી જો ઉપરોક્ત અધિકારી અંગે તારીખ 30 સપ્ટેમ્બર સુધી કોઈ યોગ્ય નિરાકરણ ન કરવામાં આવે તો આગામી 1 ઓક્ટોબરના રોજ સરપંચો સામૂહિક રાજીનામા આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
ચુનીલાલભાઈ કાકડભાઈ પવાર. આજની જે રજૂઆત છે એ ખરેખર હમણાંની એક ગુરુવારની જે મિટિંગ ગઈ એ મિટિંગમાં એવી રીતે અમને અમારા હાથે ટીડીઓ સાહેબ ગેરવર્તણૂક કરી રહ્યા છે કે તલાટીઓ તમે ઝાડુ પોતું મારવા લાયક પણ નથી, તમે બળદ જેવા છો, ઘેટા બકરાની જેમ અમને બોલ્યા. 2 કલાક મિટિંગમાં જે રિન્યુ લીધું એમાં 2 કલાક ઊભા રાખ્યા. ત્યાર પછી અમારે એક તલાટી મિત્રભાઈને તો ચક્કર પણ આવ્યા, તે પણ પડી ગયા. છતાં પણ એ કોઈ તલાટીને રિસ્પોન્સ નહીં આપ્યો કે સારું ચાલો બેસી જાઓ એમ. એ રીતે અમને ખોટી રીતે હેરાનગીરી કરતો છે. ખરેખર તો અમારા જોડે જે પૈસાની માંગણી કરેલી, પણ અમને મેં એમ રજૂઆત કરી કે અમારે સરપંચને જાણ કરવી પડે, પણ એમને રજૂઆત કરી કે સરપંચને શું કામ કહેવાની જરૂર છે, તમારી રીતે કરવું એમ. એ રીતે અમારે પૈસાની માંગણી કરેલ, જે પૈસા અમે આપવાની ના પાડી, જેથી અમને હવે પછી પંચાયતે આવી અને ચોપડા તમારા ઉચકી લાવવા, આ રીતે અમને હેરાનગતિ કરતો છે. જે કંઈ ગ્રાન્ટ એ નાખવામાં આવે તેમાં એ ગ્રાન્ટની જે નાખવામાં આવે તેમાંથી મને પૈસા અડધા આપી દેવાના, એ રીતેની વાત કરે છે. જે સરપંચને પછી રજૂઆત કરી, ત્યાર પછી અમે આ ધારાસભ્ય અરવિંદભાઈ, પછી ભાજપના જે જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, એમને રજૂઆત અમે કરી કે આ રીતે અમારે ગ્રામ પંચાયતમાં પંચાયત દીઠ અમારા જોડે પૈસાની માંગણી હોય તો એમાં અમે શું કરીએ, તે અમે રજૂઆત એમને કરી. ને જે કંઈ અમારે દૂરના બોર્ડર વિલેજના જે કંઈ ગામો છે તે તલાટી લોકને પણ પંચાયતે ફરજિયાત જવાની, પણ એ લોકનો વિસ્તાર દૂર હોય તો એ લોકો એક તલાટી પાસે 4થી 5 ગામ હોય, એટલે એ લોકો ધારો કે ધરમપુર આવે સોમને ગુરુવાર તો એ લોકોનું કામ સારી રીતે થઈ જાય. પણ એ હમણાં 1.5 મહિનાથી અમને પંચાયતે ને પંચાયતે સતત જવાની વાત કરે, જેના લીધે ધરમપુર લોકો આવે અને અટવાઈ જતા છે, એના લીધે લોકોનું કામ અટકી જાય. એને લીધે લોકોની પણ ફરિયાદ રહી કે તલાટી અમને મળતા નથી કે કામગીરી કરતા નથી, એ રીતે. એટલે આ પણ પ્રશ્ન રહ્યો. આટલા સમયથી કોઈ એવો કામ નથી કરતા એવો કોઈ પ્રશ્ન હતો નહીં, પણ આ પ્રશ્ન ખાલી આ 1-2 મહિના માટે જ ઊભો થયો છે. આજે આમ તો 26 તલાટીઓ જોડાયા છે, એમાં એક બે તબિયત નથી હારીને 2-3 જણ તાલીમમાં ગયા છે.
વિજયભાઈ પાનેરિયા, હું સરપંચ સંઘના મહામંત્રી તરીકે છું અને અમારી જે સરપંચોની જે માંગણી હતી કે જે અમારા 5 લાખ સુધીના કામો પંચાયત કરી શકે, પણ ટીડીઓ સાહેબે હમણાં હાલે જે સીસીટીવી કેમેરા અને ફોગિંગ મશીન ડાયરેક્ટ એજન્સીને કામ સોંપી દેવામાં આવેલું અને એ એજન્સી એને અમારા પર ઓટીપી માગી, અમે ઓટીપી આપી નથી અને તે બદલામાં તલાટીને દબાણ કરવામાં આવ્યું કે તમે જે આ કાર્ય નહીં કરશો તો તમને આ રીતે હું હેરાન કરીશ, ગમે તેવા શબ્દો વાપરીને ટીડીઓ સાહેબે વાત કરી. એ અમે ચલાવવા માંગતા નથી અને કોઈ બી તલાટી હોય કે સરપંચ પર સીધી આંગળી ચીંધશે તો અમે કોઈ બી ટીડીઓ હોય કે કોઈ બી અધિકારી હોય, અમને સરપંચ સંઘ અમે છોડશું નહીં, એ અમે ખાતરી આપીએ છીએ. અને બીજું કે અમારા તલાટીને સરપંચ અને તલાટી કોઈ ખોટું કામ કરતા નથી. અમે કોઈ ખોટું કામ કરીએ તો અમારા પર બી એક્શન લેવા તમે તૈયાર રહેવાનું. અમે કોઈ દિવસ એક ખોટું કામ કરતા નથી, પણ ખોટું કરાવવા માંગે એ ચલાવી લેવામાં આવશે નહીં. બે ખાતરી આપી છે કે અમે યોગ્ય નિર્ણય ટીડીઓને યોગ્ય નિર્ણય અમે કરીએ અને એને અમે ખાતરી આપીએ કે હવે પછી ટીડીઓ આ રીતનું કાર્ય કરશે નહીં, એવી ખાતરી આપી છે અને એને અમે આવેદનપત્ર આપવા તૈયાર. તલાટી પાસે એ સાચી વાત છે, કોઈ ઘણા તલાટી પરથી એણે માંગણી કરી છે એટલે એ લોકોએ એમ કીધું છે કે તલાટી પરથી પૈસા લેવાના પણ સરપંચને જાણ નથી કરવાનો, એ રીતે બી વાત કરી છે. પણ
કેટલા પૈસા લેવાના એવી કઈ વાત કરી?
એ પૈસાની હવે કેટલી વાત કરીએ તો ખબર નથી, પણ જે બી પૈસા અમે માંગીએ એ તમારે સરપંચને કહેવાનું નથી, પણ જે તે એના પેલા પર તમારી સરપંચને બેવની સાઈન આવે તો અમને તો ખબર પડવાની જ છે. અમે તલાટીને વોર્નિંગ આપી છે, અમારા સિવાય બી કોઈ બી કાર્ય કર્યું તો જવાબદારી તમારી રહેશે. એટલે કોઈ બી તલાટીને હમણાં કીધું છે કે તમારે કોઈ બી ચેક ફેક લખવાના હોય ને તો અમને જાણ બહાર કરતા નહીં.
ધરમપુર તાલુકા પંચાયત અંતર્ગત જે ગ્રામ પંચાયતો આવે છે એમાં 63 જેટલી ગ્રામ પંચાયતો છે અને તેમાં 9 વહીવટદારો છે. અને અત્યારે જે કામગીરી બાબતમાં અને સરપંચશ્રીઓને વહીવટ બાબતમાં એ ઘણી બધી મુશ્કેલી પડે એ બાબતે મારી સમક્ષ રજૂઆત કરવા માટે આવેલા. એ લોકોની રજૂઆતો જે બધી હતી એ પણ મેં સાંભળી અને એ વહીવટમાં તલાટી લોકોને પણ જ્યાં જે ગામડાઓમાં ઓટીપી નથી આવતા કે જે ગામડાઓમાં નેટવર્ક નથી અને એના માટે સોમવાર અને ગુરુવાર લોકોને અહીં આવીને કામગીરી કરવું પડે એ માટે પણ મારી સમક્ષ રજૂઆત કરી અને આ વિસ્તારમાં જે લોકોને કોઈ હાડમારી ન થાય અને જે કંઈ વહીવટી એ લોકોની અંદરની ગૂંચ હતી એ બધી જ અમને એ લોકોએ જણાવી અને એ બાબતમાં અમે પૂરેપૂરું એમને સાંભળ્યા છે. સરપંચશ્રીઓને પણ સાંભળ્યા અને તલાટી લોકોને પણ સાંભળ્યા અને એમને રજૂઆતો જે કંઈ અમને આપી છે એ અમે કલેક્ટર અને ડીડીઓ સાથે પણ ચર્ચા કરીશું. અને મારી સાથે હેમંતભાઈ જિલ્લા ભાજપ પ્રમુખ પણ હતા અને બધા સાથે મળીને એમની બધી જ રજૂઆતો અમે સાંભળી છે અને લાગતા વળગતા અધિકારીઓ સાથે સંકલન કરીને એ લોકોનો યોગ્ય ઉકેલ આવે અને આ તાલુકાનો સારામાં સારો વિકાસ થાય અને કામો પણ ગુણવત્તાસભરના થાય એમાં ધ્યાન રાખવા દરેકને આમ જણાવવામાં પણ આવ્યું છે. અને